આજે આપણે બનાવીશું મેંગો મિલ્કશેક મેંગો મિલ્કશેક બનાવવા માટે જરૂર પડશે બે સમારેલી કેરીના કટકા એક વાટકી દૂધ અંદાજે દૂધ સોથી દોઢસો ગ્રામ જેટલું દૂધ લેવાનું છે ખાંડને આપણે સ્વાદ અનુસાર લેવાની છે અને કસ્ટર્ડ પાવડર જે છે તે કસ્ટર્ડ પાવડર આપણે બે ચમચી લેવાનું છે સજાવટ માટે આપણે ચેરી તૂટી ફૂટી કોઈપણ વસ્તુ આપણે લઈ શકીએ હવે આપણે કઢાઈની અંદર દૂધ નાખી દઈશું પહેલા દૂધ જે છે તે થોડુંક આપણે આમાં રહેવા દઈશું કસ્ટર્ડ પાવડર પલાળવા માટે હવે આપણે એની અંદર બે ચમચી આપણે ખાંડ નાખી દઈએ સ્વાદ અનુસાર ખાંડ નાખીને એને ઉકળે ત્યાં સુધી આપણે હલાવીશું અને ધીમે ધીમે હલાવતા રહેવાનું છે નીચે દૂધ ચોટીનું જાય એનું ધ્યાન રાખીશું હવે કસ્ટર્ડ પાવડરની અંદર આપણે આ જે દૂધ છે તે દૂધ નાખી દઈએ પેલા દૂધ નાખીને એને આપણે હલાવી લઈએ કંઠા ના પડે એનું આપણે ધ્યાન રાખીશું ગરમ દૂધ આપણે લેતા નથી એકદમ એક કરી લઈશું આપણું આ દૂધ ઉગળી ગયું છે એની અંદર જે કસ્ટર્ડ પાઉડર પલારેલો હતો તે ધીમે ધીમે નાખીશું એકની યારે બધું નાખવાનું નથી એકની યારે બધું નાખવાથી તે એકદમ ગઠો થઈ જશે અને આપણે હલાવીશું નીચે ધ્યાન રાખવાનું છે કસ્ટર્ડ પાવડર નાખતા હોય ત્યારે આપણે ગેસ જે છે આ રીતના કસ્ટર પાવડર નાખીને પછી ઉકાળીને જાડું બનાવવાનું છે આવી રીતના ચમચાને ચોટે ત્યાં સુધીનું આપણે ઝાડું બનાવીશું આને ઠંડુ પડે ત્યાં સુધી આપણે કેરીને આપણે જે કટકા કરેલા છે તે કટકાને આપણે મિક્સરમાં પીસી લઈએ અને આને ઠંડુ પડવા દઈશું હવે આપણે મિક્સર જારની અંદર કેરીના કટકા નાખીએ અને હવે ક્રશ કરીને આનો પલ્પ બનાવી લઈશું હવે આપણે એની અંદર જે આ કેરીનો પલ્પ બનાવેલો છે તે લઈશું કસ્ટર પાવડર નાખીને જે આપણે દૂધ તૈયાર કરેલું હતું તે દૂધ ઠંડુ થઈ ગયું છે હવે એ નાખીશું પાછો લઈશું હવે આપણે વેનીલા સ્ક્રીન લઈશું વેની લાસ્પ્રીમ ചേര